જે દિવસથી બનાવ બન્યો અને પહેલો પત્ર વ્યવહાર પહેલી તારીખે સવારે નવ વાગે સરકારને લખ્યો કે દાદા, તમે ગુજરાતના મુખ્યમંત્રી છો. દાદા ત્રણ પ્રકારના હોય. એક દાદા એટલે કે બાપાના બાપાને દાદા કહેવાય, એક ગુંડા લોકોને દાદા કહેતા હોય અને એક ભોળા ભાલા માણસને દાદા કહેવાતા હોય. તમારે કયા દાદા બનવું છે? અમારા જિલ્લામાં જે કાંડ બન્યો છે, એક નાદાન દીકરીને વરઘોડો કાઢ્યો, રાતના બાર વાગે એની ઉઠાંતરી કરી અને કસ્ટડીમાં રાખીને જે હાઈ ડ્રામા આલ્યો એની અંદર બધા જ મીડિયાએ સહકાર આપ્યો. પણ એક પ્રશ્ન પ્રજાની અંદર ઉપસ્થિત થયો અને એના ભાગરૂપે પરેશભાઈ ધાનાણીએ ખુલ્લી ચેલેન્જ આપી વર્તમાન ધારાસભ્ય નાયબ દંડકને કે જે તમારી ઉપર આરોપ લાગ્યા છે, જે તમારા ભાજપવાળાએ આરોપ લગાડ્યા છે, તમારા પેપરની અંદર જે આરોપ લાગ્યા છે કે ચાલીસ લાખ રૂપિયાના હપ્તા લ્યો છો, ખનનની અંદર ભાગીદારી આલે છે, જે તમારી ઉપર ભાજપવાળાએ આરોપ લગાડ્યા છે કે દારૂના ગામે ગામ અડ્ડાઓ આલે છે, બધી જ સંસ્થા ઉપર તમે કબજો લઈને બેઠા છો અને જે તમે આ મુદ્દા ઉપર એક નાદાન દીકરીનો ભોગ લીધો છે, ત્યારે આવો જીવરાજ મહેતાના જિલ્લાની અંદર, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રીના જિલ્લાની અંદર ખુલ્લા મને ચર્ચા કરીએ રાજકમલ ચોકની અંદર. બે કલાક એટલે કે આ ગઈકાલે ચેલેન્જ આપી હતી, છ થી આઠનો ટાઈમ હતો. તમારા મીડિયા મારફત અમને વિશ્વાસ છે કે હજુ એક કલાકની વાર છે, કૌશિકભાઈ આવશે. કૌશિકભાઈ આવે તો અમરેલીની જિલ્લાને એક એક મુદ્દા ઉપર અમે વાત કરવાની અમારી તૈયારી છે. અને જો ન આવે, અમારી મુખ્ય માંગ એ પ્રકારની છે કે દીકરીને ન્યાય અપાવો. દીકરીને ન્યાય નહીં અપાવો તો આવતીકાલે ચોવીસ કલાકના પરેશભાઈ ધરણા કરવાના છે. એ પોલીસ એ જવાબદાર પદાધિકારીઓ જો પર્દાફાશ નહીં કરો તો ત્યાર પછીની રણનીતિ પરેશભાઈ જણાવશે.